રીતે આમથી અડધા આમથી આવે, અડધા આમથી આવે. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જશે ને આપણો Vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે Vlog ને શરૂઆત કરી ક્યાં જોવો તમે શેરીમાં, પણ ગાડીમાં તો બધા જો પાછા ગોઠવાઈ ગયા ગાડીમાં ને મસ્ત જગ્યાએ જવાનું. થંબલ તમે વાંચ્યું ને પાવરફુલ. આજ મસ્તીનો Vlog કીધું બનાવી નાખી ટકાટક. બધા જોઈ લ્યો ફેમિલીમાં બધા બે છોકરાઓ એના મમ્મીને અહીંયા મારા મમ્મી બધા ગોઠવાઈ ગયા છે. અને બધા એવી ગણતરી છે કે મસ્તીનું આપણા ઘરથી મંદિર છે, રસ્તામાં કાંઈ નહીં, બધું સસ્પેન્સ રાખવાનું. તમને અહીંયા જઈને આખે આખું મંદિર બતાવી. અહીંથી થાય છે લગભગ વીસેક કિલોમીટર. ફૂલ મોજ આવવાની છે. કીધું આજ Vlog ચાલુ કરી નાખી, નવરા હી તો ચક્કર મારી આવી. આખે આખો Vlog જોવો, મંદિર ક્યાં આવે, અહીંથી કેટલું થાય, કેટલું જવાનું, મંદિરનું ફૂલ વ્યૂ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, વિડીયોમાં આવવાની મજા. એ બે ચાલ હાલ ને બે જા આગળ સીટમાં જા. હા વાં બે હાલ બે જા.
હાલ તારે શરમાય છોડી જોવા જાય એટલો શરમાય.
હા લઈ જાવો છે પણ આવતો નથી.
તાર પાસે ગીત હારા હોય સાંભળતા જઈશું. હાલ.
હાલ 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 રાજકોટ ને દસ મિનિટમાં પાછા હાલ. તો ગાઈસ ફાઇનલી આવશે ને તો અમારે જવું પડશે. તો ગાઈસ ફાઇનલી જો અમે હે ને આપણે ગેસના પંપે ગેસ પુરાવા આવ્યા હતા, પણ જોવો ગાડીઓની લાઈન કેવડી છે. તો હવે આ વિચારે કે લાઈનમાં ઊભા રહી કે ન ઊભા રહી, કેમ કરશું
આગળ તો કઈ છે નહીં, તો અહીંયા ઊભું રહેવું પડશે ને.
હવે? કેમ કે આગળ એક પંપ છે નહીં અને આપણી ગાડીમાં જુઓ કેટલા છે, એક ટપકું છે. પૂગી જાય કે નહીં? પૂગી જાય તો જવા દઉં, રિટર્નમાં નખવી લેવું. કેમ થાય છે તો પછી નક્કી જવું
એક ટપકાન કાંઈ નક્કી નહીં.
જોઈ. હાલો ઊભા રહી તો રહી, નકર પછી સીધા જવા દેવું ભગવાનનું નામ લઈને. ફાઇનલી જો આપણે ત્રંબા ગામમાં એન્ટર થઈ ગયા છીએ. હવે જો આપણે ત્રંબા ગામની અંદર આવી ગયા છીએ. હવે તમારે રાજકોટ ભાવનગર રોડ હાઈવે થી તમે એન્ટર થાવ ને એટલે ત્રંબા ગામ આવે, ત્યાંથી જમણી કોર મારી દેવાની. ત્રંબા ગામની અંદર રસ્તો જાય ને એની અંદરથી આપણે જવાનું છે ગામ વડાળી. વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો, ગામ વડાળી જ મળવાનું નથી. તું જોઈ લ્યો ત્રંબા ગામની મોજ છે હો ભાઈ. ફાઇનલી આપણે હે ને મંદિર હે ને પહોંચી ગયા છે ને તમે જુઓ આ એક જો ફૂલ નીંદરમાં ગોતા. ગાડી આપણી કરી અહીં પાર્કિંગ. અહીં આપણે ખુલ્લે ખુલ્લું મેદાન જ છે, જેને જ્યાં ગાડી પાર્ક કરવી હોય ત્યાં કરી દેજો. આ સામે છે કંઈક એનો ગેટ, આવી રીતે જો ગેટ છે. આ બધા આપણા કારીગર છે, બધા ઊભા રહી ગયા.
ફાઇનલી જો અહીંયા કંઈક આ રીતનો વ્યૂ છે, જોઈ લે. અહીંયા ચોટીલા જેમ મને આગળ આગળ પગથિયા ચડીને ઉપર જો મંદિર ત્યાં જવાનું છે. ચાલો ચડશું ને
પપ્પા, આપણે આ ટોચ પર જાય જાય આમ જાય.
કઈ આ બધા પગથિયા એને ચડવાના છે. અહીંયા સાઈડમાં આ રીતે જો બગીચા જેવો વ્યૂ છે. અહીંયા પણ નાનું મંદિર, અહીંયા પણ વ્યૂ છે ને લોકેશન બહુ મસ્તીનું છે. થોડાક પગથિયા તો થોડાક ચડી જાય છોકરાઓને છે ને મજા આવે થોડીક. હે થોડાક પગથિયા ચડ્યા રાખી થોડીક મજા આવે.
મજા હમ હું ચડ્યા રાખીશ.
અને જો ઓલા બે જો વાહે ને ઓલાને લઈને હાલ્યા આવે, દેખાય જોરિયા ગોથા મારતા મારતા હાલ્યા આવે. મજા આવે? હે કે તો ખરા મજા આવે? થાકી ગઈ નથી ને? હે થાકી નથી ગઈ ને? તને રોહી મોજ.
મજા આવે.
હા ચાલો ચાલો કન્ટિન્યુ. થોડાક બેઠા એટલું બધું ઊંચું નથી. એક બે કારીગર અમારે થાકી ગયા હે. જો
કોણ? ભાઈ ભાઈ, મારું નામ ન લેતા.
આ કેમ ચોટીલા થાકી જાય?
ચોટીલા ડુંગર નો ચડીએ.
તમે નથી થઈ ગયા ને?
મેં નહીં થકી, નહીં થકી.
નહીં થકે? હમ થોડા થકે નહીં, લેકિન ચલ રહે ચલ રહે ચલ રહે ચલ રહે. તો કઈશ મંદિરે તો પહોંચી ગયા છે, પણ મને લાગે લગભગ છે ને મંદિરના દ્વાર બંધ છે. એટલે ખુલ્લા લગભગ મંદિરના દ્વાર બંધ છે. હવે દર્શન કરી લીધા છે ને દર્શન મંદિર જો સિંહની મૂર્તિ છે અને પાછળ મંદિર છે. બાકી જો આ રીતે ખુલ્લો પહાડનો વિસ્તાર છે, જોઈ લ્યો કેમ રહ્યું. આ તો ઓલા ચોટીલા જેવો છે સિંહ રાખ્યો નહીં.
આપણે પહેલી વાર આવ્યા કઈ.
પહેલી વાર ગાઈસ, અમે પણ પહેલી વાર આવ્યા. અહીંથી ઉપરથી વ્યૂ જુઓ તમે. અહીંથી આપણે જો મંદિર નીચેથી દેખાય, જો રહ્યું પછી ઝૂમ કરું. હા હા જો ડેલો રહ્યો, ત્યાંથી આપણે આવ્યા છીએ. અહીંથી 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 એટલા પગથિયા જાજા નથી, બસો જેવા હશે નહીં. કેમ રહ્યું?
તમારે અહીંથી ઉતરવાનું હો.
ક્યાંથી? બાજુમાંથી.
હમ.
ઓકે, આવવાની આ લાઈન, જવાની આ લાઈન. ફાઇનલી દર્શન હવે કર્યા. દર્શન કરીને જો અહીંથી નીચે ઉતરી, નીચે ઉતરવા માટે જો એક નોખી સીડી આપી બાજુમાં, ઝીણા ઝીણા પગથિયા વાળી જો. અને આ બધા જો અહીં ગ્લાસ આયલા દર્શન કરીને અને મસ્ત મસ્ત દર્શન કર્યા. હવે તમારે મિત્રો ખાસ કરીને અહીંયા આવવા માટે તમને સમજાય એવું, ત્રંબાથી જમણી કોર લેફ્ટ મારી રાઈટ સાઈડ મારી દેવાની હતી. પાંચ છ કિલોમીટર છે વડાળી ગામ, વિહતમાનું મંદિર. અને રવિવારે તમે આવો, મજા આવે, પિકનિક ટાઈમ એક દિવસ આરામથી નીકળી જાય, બધા ફેમિલીમાં એન્જોય કરી શકો મસ્ત મસ્ત. જો અહીંયા આજુબાજુનું નેચર એવું છે. અહીંથી આપણે ઉપર પણ જઈએ કે પણ છોકરા ભેગા હતા એટલે ગયા નથી ઉપર ટોચ ઉપર, ત્યાં પણ તમે જઈ શકો. રવિવારે આવો, ફ્રેન્ડ સર્કલ સાથે આવો, ફેમિલી સાથે આવો, મજા આવશે, ટાઈમ નીકળી જાય. અને રાજકોટથી તમારે બાર પંદર કિલોમીટર જ થાય. આ રીતે હે ને નીચેથી આવવાની સીડી હતી, અહીંનો ગેટ, અહીંથી નીચે આપણે ઉતરી. બાકી આ બધું જો અહીંયા મસ્ત અહીં નાયલ ઉતરવાનું છે, બધું અહીંયા ઉતરી નાખવાના. આ મૂળ મારા જૂનો રસ્તો છે અને ઓલો રસ્તો રહ્યો ને એ મેન મેન હે ને,
ના, મેન તો આ મેન આ ગેટ, પછી આ નવો બન્યો.
હા
હું
બરોબર. તમે શું પૂજારીએ કીધું લાગે,
પૂજારી બાપુ કેમ પૂછાય એમ જ નતું.
શું હતું કઈ પૂજારી? પૂજારી બાપુની કે ઇતિહાસ પૂછે, પણ પૂજારી બાપુ ફૂલ ખુખાર હતા, ગ્લાસ બ્લાસ ઘા કરતા હતા. હું પૂછું એને પૂછ્યું તો મને લાગે આપણો ફોને ઘા કરી દે. તમે જો સીડી ઉતરીને તમે આવો ને એટલે જો તમારી સામે જો તમને હે ને આ રીતે પાણીના હે ને પાણીના મટકા તમને આ રીતે દેખાય. ચાલો મસ્ત મસ્ત હે ને પેલા આપણે થોડુંક પાણી પી લઈ, તરસ લાગી ગઈ. હારું પાણી ભલે હાલ થોડુંક પી લે. હે અહીંયા મોટી મોટી જો ચાર પાંચ નાન રાખેલી છે, જેને પણ તરસ એ ગાને માથે પડે ને હલે આખી નાઈન. આ ગેટની અંદર જ ભાઈ એક્ઝેક્ટ સામે જો રે ચુંદડી પ્રસાદ ને તમારે અત્યારે દુકાન બંધ છે, પણ તમારા ટૂંકમાં સામેથી બધી મળી જાય, ક્યાંય તમારે લઈ નહીં આવવાનું, અહીંયા સુધી તમને મળી જશે. તો હવે ગીત ગાતો હમણાં ગાતી હતી
હે ચકી વેન ચકી વેન
પછી
તપતી વગાડતા બધાને તપતી અમદાવતા હતા.
હા હા
એક ટટલો લીટાનો પોપટી પાતો લીટાનો ટોપી પહેલી આડી ટટલાની વી પાડી.
હા હા લે અહીંયા કવિતા ઠપકારવા માંડ્યા. અમે આમ તો પાણી બાણી પીને હવે કવિતા ઠપકારે. જો બધા રેસ્ટમાં બેસી ગયા, અડધા આમ બેસી ગયા, અડધો ઓલો જો ઓલો જો. અને અહીંયા પાણી બાણી પીને ટેકવી મસ્તી નહીં. પાણી સારું મજા ઠંડુ હતું ભાઈ, પાણી કડક હતું.
પાણી કડક હતું, મજા આવે, પ્રસાદી કેવાય.
આ બીજું કઈ નાસ્તા બાસ્તાની વ્યવસ્થા નથી ને બે ટાઈમ પાસ થાય નહીં.
નાસ્તા લઈને આવવાના. ગ્રાઉન્ડ તો મોટો જબર છે, નાસ્તા લઈ.
હા અહીંયા તમે નાસ્તા બાસ્તા લઈને આવો. તો કઈ હવે જો દર્શન કરીને બહાર પટમાં ઊભા રહી ગયા એ બધા જો અહીંયા લાઈનમાં. હવે વિચાર એ કે ને મસ્ત ક્યાં કઈ લોકેશન હોય ને સાઈડમાં ક્યાંક તો ને એક બે શોર્ટ્સ બનાવવા હે, પણ હવે એમાં છે એવું કે હે ને અંધારા જેવું થઈ ગયું છે. અને આ આપણા ભાઈ બહેન છે ને એમાં રહેતો નથી, એટલે ગણતરી એવી ગયો આમે કે જગ્યા મળે ને આ સાઈડ કે આ સાઈડ કે તો મસ્ત એક બે ને શોર્ટ્સ બનાવી. અત્યારે જો વાતાવરણ છે મસ્તીનું, ના બધા જો ગાડીમાં ભૂખા થયા ને તો નાસ્તો કરે છે અને અમે ઊભા ઊભા અહીં ક્લાસ બહાર હવાની આનંદ લઈ મસ્તીના. અને મસ્તીનો એક શોર્ટ બનાવ્યો છે તાકાતવાળો, કેમ કે થોડોક ટાઈમ મળી ગયો તો એક શોર્ટ શૂટ કરી નાખ્યો. બીજાનું તો હવે કાંઈ નક્કી નથી થતું. શોર્ટ જોજો, લગભગ આપણે કાલે અપલોડ કરશું મસ્ત નવી ફેમિલી બ્લોગ્સમાં. અને તમારી ચેનલનું તો કહી દો આપણે સબસ્ક્રાઈબરને,
મારી રસોઈની ચેનલ છે Rekhaben ni rasoi, તો તમે જોઈજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
એની ચેનલ હે Rekhaben ni rasoi, ફૂલ ધમધમાટી રસોઈ બનાવે મસ્તીની.
રસોઈ
જોઈજો તમે રસોઈ બનાવી નાખજો ટકાટક.
બનાવજો કંઈક તો તમે કહીજો, કંઈક ભૂલ હોય તો કહીજો, મોરું સારું હોય તો કહીજો મને.
હા, રસોઈ રસોઈ બનાવે એક નંબર રેખાબેન. તમે જોઈજો ચેનલ જો આપણે Rekhaben ni rasoi તમે લખજો એટલે આવી જાય આ ફેસ. બનાવો ટકાટક. હા જો નાસ્તો ચાલુ આવી ગયો, ફ્લેમિંગ હોટ. હાલો જો નાચો થોડોક નાસ્તો કરી, ભૂખ લાગી છે.
નાચોસ.
હા હા હા, એ ફીકા ભઈકા જેવા. હા હા, જોલો ચીપ જેવું છે ને.
બોલો ચિપ્સ.
જો હવે અમે બધા એને જો ગાડીમાં ગોઠવાઈ ગયા છે ને કે હેને ઘડીક નાસ્તો કર્યો, એકાદો શોર્ટ બનાવ્યો ને હવે કીધું છે ને સીધા ઘર ભેગા થાય. કેમ કે આ એમ જોઈ લે, આમ જો ઓલો રહ્યો ને એ ક્યાંય ગયો, રહેતો નથી એક સેકન્ડ, બધી ઉથલ પાથલ કરી નાખ્યું. એક કલાકનો એને રહેતો નથી, નકરા તોફાન તોફાન તોફાન. હવે મોટી દીકરી ભાઈ કંઈક સુધરી તો બોલો જો બધું તોડ ફાડ કરી નાખ્યું. હવે ભાઈ આપણે શોર્ટ બનાવો તો એનો પ્રોગ્રામ બેગડો.
છોકરાનો તોફાન કરે તો કોણ તોફાન? છોકરા તોફાન જ કરે.
હા, શોર્ટ બનાવો તો જો મસ્તીનું એસ ફિલ્ડ કર્યું છે અને ઘડીક અહીંયા બેહી ઠંડા બંડા થાય ને સીધા વાગી રાજકોટ નવા ગામ ગયા તા. એ વડાળી હતું, વડાળી ઓલું ભાઈ દિગુભા જાડેજા રાજકોટ, તમે બધા ઓળખતા જઈશો, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકે છે. એ એનું એનું ગામ વડાળી રહ્યું ને, એ વડાળી ગામમાં આપણે વિહોતમાં દર્શન કરવા ગયા હતા. તો ગાઈસ આપણે પહોંચે આજી ડેમ ચોકડી, પણ અહીંયા ટ્રાફિક એટલો ભયંકર છે ને અમે અડધી કલાકના ટ્રાફિકમાં ફસાઈ ગયા. જુઓ તમે ગાડી એકેય બાજુ ચારેય બાજુ ટ્રાફિક છે. હવે કોણ જાણે શું હોય કઈ ખબર નથી, પણ ગાડી હાલતી જ નથી, બધે ટ્રાફિકના ધબા ધબા. આ જોઈ શકો તમે આ ને બધી બાજુ ટ્રાફિક છે.
અહીંયા ગુજરી ભરાય ને એટલે ટ્રાફિક, આ ગુજરી ભરાય ને ટ્રાફિક બહુ હોય.
હે શેનો ટ્રાફિક હોય કઈ સમજાતું નથી. ટૂંકમાં હવે ધીમે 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 હાલ્યા જાય છે. આજી ડેમ ચોકડીએ તમે જો આમથી ગાડીઓ આવે છે, અહીંયા બધું ચક્કાજામ થઈ ગયું છે, બધી બાજુ ટૂંકમાં છે ને ફૂલે ફૂલ ચક્કાજામ થઈ ગયું છે. કોઈ પોલીસ વાળા છે ને દેખાતા નથી. ટૂંકમાં રીતે આમથી અડધા આમથી આવે, અડધા આમથી આવે, ચારે બાજુ છે ને ફૂલે ફૂલ ચક્કાજામ છે. અમે લગભગ અડધો કિલોમીટર કાપવામાં એક કલાક થઈ, ગાડી હાલતી જ નથી, બધી બાજુ છે ને ચક્કાજામ થઈ ગયું છે. એક કલાક કાઢી નાખી અહીંયા ને અહીંયા.
આ જો અહીંયા ચકાજામ બધે ચોકમાં બધા ઊભા છે.
હા,
બસ
ઓલી બાજુ કંઈક લાગે છે, મને એવું લાગે આ બાજુ કંઈક પ્રસંગ પ્રસંગ નથી ને. જો હવે આ સાઈડ હાલે છે તો આના બધા જો આ સાઈડ હાલે ત્યાં બધા બધા આમ જાય છે, ત્યાંથી બધા અહીંયા ભેગા થાય છે.
અહીંયા શું હોય?
બધું ટૂંકમાં રામ રાજ્ય કોઈને હાલે છે. આટીસ અત્યારે જો હોય ને, અત્યારે અમે મસ્તીના પહોંચ્યા ક્યાં આપણે પંજાબી ને એવું જો તમે જુઓ, પંજાબી શાક લીધું છે પાર્સલ. ત્યાં ટ્રાફિક બહુ હતો, કાંઈ અહીંથી શાકમાં ટ્રાફિક, ઓલા ચોકે ટ્રાફિક, મગજ દુખી ગયો. હવે શાક લીધું હોય તો મારા મમ્મીની જો એ ક્યાંય છે નહીં, એ કંઈક બીજું કંઈક લેવા ગયા. હું આવ્યો તો એ અલપ થઈ ગયા. ફટાફટ થાકી ફૂલ ગયા, પેલા ઘરે પહોંચવું પડશે, પછી એને કંઈક દિમાગ ખુલશે.